ઉઝા ખાતે પૂનમના દિવસે નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જય મા ઉમયા. આજે ઊંઝા ગામે વૈશાખ સુદ પૂનમના દિવસે મા ઉમયા ઊંઝા ગામમાં નગરયાત્રા નીકળે છે. કહે છે કે ભક્તો આખું વર્ષ નાના દર્શન કરવા જાય છે અને આ વૈશાખી સુદ પૂનમના દિવસે મા ઉમયા સામેથી ભક્તોને દર્શન કરાવવા જાય છે. આનું મહાત્મા ઊંઝા ગામમાં એટલું બધું છે કે આ દિવસે ઊંઝા ગામના દરેક લોકો માના ભક્તોએ માની નગરી યાત્રામાં સવારથી માના રથ સાથે આખા ગામમાં માની પ્રદક્ષિણા થાય છે. માના રથ સાથે સાથે કેટલીક બગી, હાથી, ઘોડા અને ઘણા ઘણા મંડળો ચાલતા હોય છે. એમના ટ્રેક્ટર સાથે પોતપોતાના મંડળોને લઈને નીકળે છે. લોકો ઘણા બધા વેશભૂષા ધારણ કરે છે. એમાં માના રથને એપીએમસીના માર્કેટમાં માની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને બધા વેપારીઓ મળીને માના આગમનની તૈયારીઓ અઠવાડિયાથી સ્ટાર્ટ કરે છે. માના આગમનને એટલી તૈયારીઓ કરે છે કે ઠેર ઠેર પાણી, છાશમાં પ્રસાદ, આઈસ્ક્રીમ, ચીક્કી, ધાણા ઘણા થોડા થોડા અંતરે સ્ટોર બનાવવામાં આવે છે, જેથી કરીને નગરયાત્રામાં ફરતા તમામ ભક્તોને કોઈ જાતની તકલીફ ના પડે તેનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે. ખરેખર માનો આ નગરયાત્રાનો અદ્ભુત અવસર દરેક ભક્તોને નિહાળવો જોઈએ. માના દર્શનની જરૂર આવવું જ જોઈએ. બધા માઈ ભક્તોને જમવાનું આયોજન બહુ સરસ રીતે કરવામાં આવ્યું હતું. Rajubhai D Patel, Patan news twenty four, Patan.